उमरीगामे 12000 विद्यार्थियों ने प्रमाणपत्र 48 चबूतरा अर्पण अने 39 ગામના સંસ્કાર સંગ સભ્ય સન્માનનો ભવ્ય કાર્યક્રમ ઉજવાયો તારીખ 12 2025 ગુરુવારના રોજ ઉમરી ગામે આગમન શ્રી અરત પરમ પૂજી आचार्य देव श्री विजय तપુરત સુરીશ્વરજી મહારાજાના શિષ્ય રતિન પૂજી ગણીવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજી મુનીરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ભવ્ય કાર્યક્રમ યોજાયો ઓગણચાલીસ ગામોની એકાવન સંસ્કાર શાળામાં આનંદ પરિવાર દ્વારા મૂલ્ય શિક્ષણ માટેના પુસ્તકો ભણાવવામાં આવ્યા હતા જેની પરીક્ષામાં સર્વશ્રેષ્ઠ શાળાઓ અને વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા ઉલ્લેખનીય છે કે આ પુસ્તકોને જીસીઈઆરટી માન્ય કર્યા છે અને પરીક્ષાના પ્રમાણપત્ર પણ જિલ્લા શિક્ષણ વિભાગના અંયુક્ત ઉપક્રમે આપવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર હિતેશભાઈ પટેલ जिला प्राथमिक शिक्षण अधिकारी डॉक्टर विनुभाई पटेल गुजरात शिक्षण संघना प्रमुख श्री भाई जोशी नायब जिला प्राथमिक अधिकारी श्री भरतदान गढ़वी उपस्थित रह श्री कनुभा करकर निर्देशक श्री संस्कार शाला आनंद परिवार बनासकांठा जिला शिक्षण विभागे आनंद परिवार ने आभार शुभकामना पत्र अर्पण करो મુંબઈ જીવદયા મંડળીના સહકર્તી 48 ચબૂતરા અર્પણ કરવામાં આવ્યા હતા અને આગામી સમયમાં સમસ્ત જિલ્લામાં ચબૂતરા નિર્માણની જાહેરાત કરવામાં આવી હતી દરેક ગામના સરપંચ શ્રીઓ સહિત સંસ્કાર સંગના 300 મી વધુ સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું આનંદ પરિવારના કાર્યકર્તાઓ તેમજ સંસ્કાર ગુરુ ભગીનીઓએ વ્યવસ્થા સંભાળી હતી તેમજ મહેશ ભાઈ જોશીએ કાર્યક્રમ સંચાલન કર્યું હતું